DNTV, a leading local news channel of Vadodara.
ઉનાળાની આકરી ગરમીમાં લોકો ઠંડક મેળવવા માટે ધરતી પરનું અમૃત એવા શેરડીના રસનું પાન કરતા નજરે પડી રહ્યા છે. ચૈત્ર માસના આકરા તાપથી બપોરના સમયે બજારો સુમસામ થઈ જાય છે. જનજીવન પર આકરા તાપની માઠી અસર પડી રહી છે, ત્યારે ગરમીથી રાહત મેળવવા ઠંડા પીણા અને ઠંડા પાણીનો ઉપયોગ વધી ગયો છે. ત્યારે મધ્યપ્રદેશ રાજ્યોમાંથી શેરડીના કોલાવાળા ડભોઈ તેમજ આજુબાજુ વિસ્તારમાં ડીઝલ એન્જિન જોડી વાહનને કોલાનો ઉપયોગ કરી શેરડીનો રસ કાઢી રોજી રોટી મેળવી રહ્યા છે. તેમાં સદંતર લાકડાથી બનાવેલા કોલામાંથી શેરડીનો રસ વધુ પ્રમાણમાં પીવાય છે. લાકડાની ઠેલણ ગાળી લાકડાના કોલા બનાવેલા બહુ જ કુદરતી લાકડામાંથી શેરડીનો રસ નીકાળવાનો અને પીવાના શોખીનો વધુ છે. ત્યારે ગરમીથી બચવા, રાહત મેળવવા માટે ઠંડા પીણાની સાથે શેરડીના કોલા નગરમાં ફરતા વધારે જણાઈ આવે છે. લાકડાના કોલાને હાથથી ગોળ ગોળ ફેરવી કોલામાંથી શેરડીનો રસ કાઢવો તે એક મહેનત માંગી લે તેવું કામ છે. ત્યારે ગમે તેમ પણ ગરમીની આ મોસમમાં શેરડીનો રસ વેચવાવાળાને કમાણી કરી પરિવારનું ભરણપોષણ કરવામાં મદદરૂપ નીવડે છે. કૃત્રિમ ઠંડા પીણાની સામે કુદરતી શેરડીનો રસ પીવાની લિજ્જત જ કંઈક ઓર હોય છે.